જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, ઘણા સમય પહેલાની વાત છે, જ્યારે શહેરોની ચમકદમક આટલી ન હતી અને ગામડાની ગલીઓ માટીની સુગંધથી ભરેલી હતી. એ સમયે એક નાનકડા ગામના ખૂણામાં એક જૂના વડના ઝાડ નીચે 10 વર્ષનો વિનોદ બેઠો હતો. તેના મેલા કચડાયેલા કપડાં અને સુકાયેલા હોઠ તેની હાલત બયાન કરતા હતા. વિનોદનો જન્મ ગરીબ પરિવારમાં થયો હતો. તેના માતા પિતા મજૂરી કરતા. બે ટંકનું અનાજ ભેગું કરવું પણ મુશ્કેલ હતું. પણ એક ભયંકર અકસ્માતે તેનું જીવન હંમેશા માટે બદલી નાખ્યું. એક દિવસ ગામમાં ભયંકર પૂર આવ્યું. પાણીના ઝડપી પ્રવાહમાં તેનું ઘર વહી ગયું અને તેના માતા પિતા પણ પૂરમાં ખોવાઈ ગયા. જ્યારે પાણી ઓછું થયું ત્યારે વિનોદ એકલો બચ્યો. ના ઘર, ના માતા પિતા, ના કોઈ આસરો. ગામના લોકોએ થોડા દિવસ તેને મદદ કરી, પણ ધીમે ધીમે બધાએ તેને અવગણવાનું શરૂ કર્યું. કેટલાકે કહ્યું, અનાથ બાળકોનું કોઈ ભવિષ્ય નથી. કેટલાકે કહ્યું, આ તો ભીખ માંગીને જ જીવશે. નાની ઉંમરે વિનોદને સમજાઈ ગયું કે તેણે પોતાનું જીવન જાતે જ બનાવવું પડશે. એટલે વિનોદ ગામ છોડી નજીકના શહેર તરફ નીકળી પડ્યો. એને આશા હતી કે ત્યાં કોઈ કામ મળશે, પણ શહેરની હકીકત કઠોર હતી. શહેરની શેરીઓમાં ફક્ત ભીડ જ દેખાતી. લોકો પોતાના જીવનમાં એટલા વ્યસ્ત હતા કે કોઈને વિનોદની ભૂખ કે તકલીફ ન દેખાતી. ઘણા દિવસો સુધી તેણે ભટકીને ભીખ માંગી, પણ તેનું દિલ આ જીવનથી ખુશ ન હતું. એક રાત ફૂટપાથ પર બેઠેલા વિનોદને એક અડધી ઉંમરના માણસે જોયો. તે માણસ સાદા કપડામાં હતો. તેણે પૂછ્યું, બેટા, તું આમ ભીખ કેમ માંગે છે? વિનોદે જવાબ આપ્યો, મારી પાસે બીજો કોઈ રસ્તો નથી, હું શું કરું? આ સાંભળી તે માણસે ઊંડો શ્વાસ લઈને કહ્યું, ક્યારે સાંભળ્યું છે, નસીબ તેની સાથે જ હોય છે જે મહેનત કરે છે? જો તું ઈચ્છે તો હું તને ભીખ માગવાથી બહેતર રસ્તો બતાવી શકું. વિનોદ તેની વાતોથી થોડો ચોંક્યો, પણ તેના શબ્દો દિલમાં ઉતરી ગયા. તેણે હિંમત કરીને પૂછ્યું, તમે કોણ છો અને મને શું શીખવી શકો? તે માણસે હસીને કહ્યું, મારું નામ રામજી છે. હું નજીકની દુકાનમાં કામ કરું છું. જો તું ઈચ્છે તો હું તને એવું કંઈક શીખવી શકું કે તારે ભીખ ના માંગવી પડે. વિનોદને સમજાયું નહીં કે આ માણસ તેની મદદ કેમ કરવા માંગે છે, પણ તેની પાસે ગુમાવવા માટે કશું ન હતું, એટલે તેણે હા પાડી. પછી રામજી વિનોદને એક નાની દુકાને લઈ ગયા, જ્યાં મીઠાઈ, નમકીન અને રોજબરોજની ચીજો વેચાતી. તેમણે કહ્યું, જો તું અહીં કામ કરીશ તો તને મહેનતની કમાણી મળશે, પણ યાદ રાખજે, મહેનતમાં ધીરજ અને ઈમાનદારી જરૂરી છે. વિનોદે તરત હા ભરી. બીજા દિવસથી વિનોદે કામ શરૂ કર્યું. શરૂઆતમાં તેણે ઝાડુ લગાવવું પડ્યું, વાસણ ધોવા પડ્યા. કામ નવું હતું, શરીર થાકી જતું, પણ તેના દિલમાં નવો જોશ હતો. દિવસના અંતે દુકાનદારે વિનોદને 5 રૂપિયા અને ગરમ રોટલી આપી. આ પહેલી વાર હતી જ્યારે વિનોદે પોતાની મહેનતની કમાણી જોઈ. તેણે રોટલી હાથમાં લીધી, તેની સુગંધ અનુભવી અને વિચાર્યું, આ ભીખમાં મળેલા સૂકા ટુકડાઓથી કેટલી અલગ છે.
રામજીએ આ બધું જોઈને કહ્યું, "જોયું વિનોદ, મહેનતનો સ્વાદ જુદો હોય છે, પણ આ તો શરૂઆત છે. અસલી કામ ત્યારે શરૂ થશે જ્યારે તું પોતાના પગ પર ઊભો રહેવાનું નક્કી કરીશ." વિનોદે તે દિવસે નક્કી કર્યું કે હવે તે ભીખ નહીં માંગે, મહેનત કરશે. વિનોદે દુકાન પર કામ ચાલુ રાખ્યું, પણ જલ્દી તેને સમજાયું કે ફક્ત ઝાડુ લગાવવાથી જીવન નહીં બદલાય. તેણે રામજીને પૂછ્યું, "શું હું કંઈક વધુ શીખી શકું?" રામજીએ તેની આંખોમાં ચમક જોઈ અને કહ્યું, "જો શીખવાની ઈચ્છા હોય તો નવા કામથી ક્યારેય ડરવું ના જોઈએ." તેમણે વિનોદને હિસાબ કિતાબ, પૈસા ગણવા, ગ્રાહકો સાથે વાત કરવાનું અને દુકાનના નાના મોટા કામ શીખવ્યા. વિનોદે ગ્રાહકોનો વ્યવહાર જોઈને સમજી લીધું કે કઈ ચીજ વસ્તુઓ વધુ વેચાય છે, લોકો શું પસંદ કરે છે. એક દિવસ દુકાનદાર બહાર ગયા હતા ત્યારે એક ગ્રાહકે કહ્યું, "ભાઈ, મને 1 કિલો બેસન આપ." વિનોદ થોડો ખચકાયો, કારણ કે તેણે આ કામ ક્યારેય નહોતું કર્યું. પણ તેણે હિંમત રાખી બેસનનું પેકેટ લાવ્યું, વજન કર્યું અને આપ્યું. દુકાનદાર પાછા આવ્યા ત્યારે તેમણે વિનોદની હિંમત જોઈ અને ખુશ થઈને કહ્યું, "વિનોદ, તું તો ઝડપથી શીખી રહ્યો છે. આવી જ મહેનત કરીશ તો તું ઘણું આગળ જઈશ." દિવસો પસાર થતા ગયા. વિનોદ દુકાનના દરેક કામમાં નિપુણ થતો ગયો. પણ સફળતાના રસ્તે મુશ્કેલીઓ પણ આવે. એક દિવસ દુકાનમાં ખૂબ ભીડ હતી. ઉતાવળમાં વિનોદે ગ્રાહકને ખોટી ચીજ આપી દીધી. ગ્રાહક ગુસ્સે થયો અને દુકાનદારને ફરિયાદ કરી. દુકાનદારે ગુસ્સામાં વિનોદને કહ્યું, "જો દુકાન સંભાળતા ના આવડે તો આ કામ ના કર." વિનોદનું દિલ તૂટી ગયું. એટલે રામજીએ તેની ઉદાસી જોઈને કહ્યું, "બેટા, નિષ્ફળતાનો મતલબ એ નથી કે તું હારી ગયો. અસલી જીત તો એ છે કે પડ્યા પછી ફરી ઊભા થવું." આ સાંભળી વિનોદની આંખોમાં નવી ચમક આવી. તેણે નક્કી કર્યું કે હવે તે વધુ સારું કામ કરશે. વિનોદે દુકાન કેવી રીતે ચલાવવી તે શીખવાનું શરૂ કર્યું. એક દિવસ તેણે રામજીને પૂછ્યું, "શું હું પણ ક્યારે મારી દુકાન ખોલી શકું?" રામજીએ હસીને કહ્યું, "જો તું મહેનત અને ધીરજ રાખીશ તો કશું અશક્ય નથી." વિનોદના મનમાં હવે નવું સપનું જન્મ્યું, પોતાની દુકાન ખોલવાનું. પણ તેની પાસે ન પૈસા હતા, ન જમીન. તેમ છતાં તેણે હાર ન માની. રામજીએ તેને એક શાકભાજીની લારીવાળા સાથે મળાવ્યો. વિનોદે નક્કી કર્યું કે તે દુકાનના કામ સાથે સવાર સાંજ શાકભાજી વેચીને પૈસા બચાવશે. વિનોદની દિનચર્યા હવે વધુ કઠિન થઈ. સવારે શાકભાજીના ઠેલા પર, દિવસે દુકાને અને સાંજે ફરી શાકભાજી વેચવા. ગરમી હોય કે વરસાદ, વિનોદ ક્યારેય પીછે ન હટ્યો. રાત્રે થાકેલો હોય ત્યારે પણ તે પોતાના નાનકડા સિક્કાઓના ઢગલા જોઈને હસતો. ધીમે ધીમે તેની પાસે પૈસા ભેગા થવા લાગ્યા. અમુક વર્ષોની મહેનત પછી વિનોદે એક નાનકડો ચા નાસ્તાનો ઠેલો ખરીદ્યો.
પહેલા દિવસે જ્યારે તેણે પોતાની પહેલી ચા વેચી, તેની આંખોમાં આંસુ હતા. આ ચા માત્ર ચા નહોતી, તેની મહેનત અને ધીરજનું ફળ હતું. લોકોને તેની ચા ગમી અને ધીમે ધીમે તેના ઠેલા પર ભીડ થવા લાગી. વિનોદનો ચાનો ઠેલો ચાલી નીકળ્યો. તેણે હંમેશા ઈમાનદારીથી કામ કર્યું. ધીમે ધીમે તેની ચાની દુકાન એટલી પ્રખ્યાત થઈ કે આજુબાજુના લોકો તેને ઓળખવા લાગ્યા. એક દિવસ રામજી તેની દુકાને આવ્યા અને બોલ્યા, "જો બેટા, આજે તું જ્યાં છે તે તારી મહેનતે તને પહોંચાડ્યો છે. આ જ નસીબ છે. જે મહેનત કરે તેનું નસીબ તેના હાથમાં આવી જાય છે." વિનોદે હસીને તેમના પગે પડ્યો અને કહ્યું, "તમે જે શીખવ્યું તે જ મારું નસીબ બદલવાનું કારણ બન્યું." વિનોદે હવે ફક્ત પોતે જ નહીં, બીજા ગરીબ બાળકોને પણ કામ શીખવવાનું શરૂ કર્યું. તેણે તેમને કહ્યું, "જો તમે મહેનત કરશો તો ક્યારેય ભૂખ્યા નહીં રહો." અમુક વર્ષો પછી વિનોદની ચાની દુકાન એક નાની હોટેલમાં બદલાઈ. હવે તેની પાસે પોતાનું ઘર હતું, સારું જીવન હતું અને સૌથી મોટી વાત, પોતાની જાત પર વિશ્વાસ હતો. એક દિવસ જ્યારે તે પોતાની હોટેલની બહાર બેઠો હતો, ત્યારે તેણે તે ફૂટપાથ જોયો જ્યાં તે ભીખ માંગતો હતો. તેની આંખોમાં આંસુ આવ્યા, પણ આ તકલીફના નહોતા, પણ સંતોષના આંસુ હતા. વિનોદ એક જીવતું જાગતું ઉદાહરણ બની ગયો કે નસીબ તેની સાથે જ હોય છે જે મહેનત કરે છે. તો મિત્રો, નસીબ ફક્ત રાહ જોવાથી નથી બદલાતું, પણ મહેનત અને ઈમાનદારીથી થતા પ્રયાસોથી બદલાય છે. વિનોદની જેમ જો આપણે પોતાના પર વિશ્વાસ રાખીએ, ધીરજથી મહેનત કરીએ અને ક્યારે હાર ન માનીએ, તો જીવન આપણને સફળતાનો સ્વાદ જરૂર ચખાડશે. જો તમને આ સ્ટોરી ગમી હોય અને આવી પ્રેરણાદાયી કહાનીઓ સાંભળવી હોય, તો વિડીયોને લાઇક અને શેર કરી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.